Girsomnath જિલ્લાના વેરાવળ તાલુકાના કિંદરવા ગામે ક્ષત્રિય કારડિયા રાજપૂત પરમાર પરિવાર દ્વારા આયોજિત ભાગવત સપ્તાહ દરમિયાન યોજાયેલા લોક ડાયરામાં નોટોનો વરસાદ થયો હતો. લોક સાહિત્યકાર દેવાયત ખવડેના લોક ડાયરા દરમિયાન ઉપસ્થિત આગેવાનો પૂર્વ ભાજપ પ્રમુખ માનસિંહભાઈ પરમાર, દિલીપસિંહ બારડ, રાજવીરસિંહ ઝાલા, તલાલાના પૂર્વ ધારાસભ્ય ગોવિંદભાઈ પરમાર સહિત હજારોની સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને તેમના દ્વારા હજારો રૂપિયાનો નોટોનો વરસાદ કરવામાં આવ્યો હતો અને સમગ્ર માહોલમાં લોકકલાનો ઝણકાર તથા ભવ્ય ઉત્સાહ જોવા મળ્યો હતો.
વાર ચડી જેદી ગામને આવું વાળો સાવ સુવાળો નથી આ રાજો, આ ભારતે કાયર દેવ રે, મારા ભારતે કાયર દેવ. આ પરમારા આવું વાળો નથી આ રાજો, આ ભારતે કાયર દેવ રે, મારા ભારતે કાયર દેવ.
Bureau report, Divyang news, Veraval, Girsomnath.